ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ધનતેરસની પૂજા વિધિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય મહાલક્ષ્મી. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધનતેરસની સંપૂર્ણ અને સરળ પૂજા વિધિ જાણીશું, લાઈવ વિડીયો દ્વારા જોઈશું. સાથે એક પછી એક કેવી રીતે પૂજા કરવાની છે, કયા કયા ભગવાનની પૂજા કરવાની છે, કયા મંત્ર બોલવાના છે એ સૌ જાણીશું. કયા સમયે પૂજા કરવાની છે, કયા દિવસે પૂજા કરવાની છે તથા પૂજા કર્યા બાદ ઉત્થાપન વિધિ ક્યારે અને કેવી રીતે કરવાની છે એ પણ જાણીશું. એ સંપૂર્ણ વિગતવાર માહિતી આપણે જાણીશું. માટે મિત્રો, આપ આ વિડીયો અંત સુધી જુઓ, જેથી પૂજામાં કોઈ ભૂલચૂક ન થઈ જાય અને મા લક્ષ્મી અને શ્રી હરિની કૃપા સદા તમારા ઉપર વરસે. આ ધનતેરસની પૂજા તમે ઘરે બેઠા સરળ રીતે તમારી જાતે કરી શકશો. કઈ સામગ્રી જોઈશે એ સર્વ આપણે જાણીએ. તો ધનતેરસની પૂજા ક્યારે કરવાની છે સૌ પ્રથમ આપણે એ જાણી લઈએ, કયા સમયે કરવાની છે. તો મિત્રો, 2025માં ધનતેરસ 18 ઓક્ટોબર 2025 શનિવારના રોજ છે. 18 ઓક્ટોબરની રાત્રિએ ધનતેરસની પૂજા કરવાની રહેશે. તો જે લોકો આ પૂજા પ્રદોષકાળમાં કરતા હોય તેનો સમય, પ્રદોષકાળનો સમય છે 18 ઓક્ટોબર 2025 શનિવાર સાંજે 6 વાગ્યાને 10 મિનિટથી લઈને 8 વાગ્યાને 38 મિનિટનો પ્રદોષકાળનો સમય છે. અને જે લોકો સારા ચોઘડિયામાં પૂજા કરવા માંગતા હોય તેના માટે સમય છે 18 ઓક્ટોબર 2025 શનિવાર સાંજે 6 વાગ્યાને 10 મિનિટથી લઈને 7 વાગ્યાને 44 મિનિટ સુધી અને પછીનો સમય છે 9 વાગ્યાને 17 મિનિટથી લઈને મોડી રાત્રે 1 વાગ્યાને 58 મિનિટ સુધીનો છે. આ સમયગાળામાં તમે પૂજા કરી શકો છો. અને જો સૌથી સારો સમય કહીએ તો 9 વાગ્યાને 17 મિનિટથી લઈને રાત્રે 12 વાગ્યાને 25 મિનિટનો સૌથી ઉત્તમ સમય છે ધનતેરસની પૂજા કરવાનો. તો ચાલો હવે જાણીએ કે ધનતેરસની પૂજામાં કઈ સામગ્રીની જરૂર પડશે, જેથી આપણે પૂજા કરવા બેસીએ ત્યારે આપણી પાસે દરેક પૂજા સામગ્રી હાજર હોય. તો આ ધનતેરસની પૂજામાં મા લક્ષ્મીનું પૂજન થાય છે, માટે મા લક્ષ્મીનો ફોટો અથવા મૂર્તિ લેવાની રહેશે. મા સરસ્વતી અને ગણપતિનો ફોટો કે મૂર્તિ લેવાની રહેશે. ત્યાર પછી સ્થાપના માટે મગ, ઘઉં અથવા તો ચોખા જે તમારી પાસે હોય એ તમે લઈ શકો છો. સ્નાન કરાવવા માટે ભગવાનને ગંગાજળ, પંચામૃત અથવા દૂધ કે ચોખ્ખું જળ લેવાનું રહેશે. ધનતેરસની પૂજામાં ધનની પૂજા થાય છે, માટે આપણા પાસે જે કંઈ પૈસા છે એ લેવાના રહેશે.
ત્યાર પછી આપણી પાસે જે સોનું કે ચાંદી છે એ લેવાનું રહેશે. જો સોનું ચાંદી ન હોય તોય કંઈ વાંધો નહીં, 1 રૂપિયાનો સિક્કો લઈને પણ તમે પૂજા કરી શકો છો. જેવી શક્તિ એવી ભક્તિ. ત્યાર પછી અબીલ, ગુલાલ, કંકુ લેવાનું રહેશે. મા લક્ષ્મીને અર્પણ કરવા માટે કોડી લેવાની રહેશે. એલાયચી, લવિંગ આ સર્વ માને પ્રિય છે, તો તમે આ વસ્તુ લો તો ઉત્તમ છે. પછી કુબેર અને ધન્વંતરી દેવની પૂજા કરવાની હોય માટે એની ફોટો કે મૂર્તિ તમારે લેવાના રહેશે અને જો ન હોય તો 2 સોપારી પણ ચાલે. મા લક્ષ્મીને ધરાવવા માટે પ્રસાદમાં ખીર કે ગળ્યું દૂધ, સાકર, પતાસા, લાપસી, કંસાર આ બધું જ તમે માને પ્રસાદમાં ધરાવી શકો છો. માને સફેદ વસ્તુ ઘણી પ્રિય છે, માટે ખીરનો પ્રસાદ ખાસ કરીને માને પ્રિય છે, માટે એ તમે ધરાવી શકો છો. કોઈ બી વસ્તુ તમારી પાસે ફળ, ફ્રૂટ જે તમારી પાસે સગવડ છે, શક્તિ છે, એ પ્રસાદ માને ધરાવો. ફળ, ફ્રૂટ, ડ્રાય ફ્રૂટ ગમે તે. ભગવાનને ચડાવવા માટે ફૂલ અને તુલસી પત્ર જોઈશે. મા લક્ષ્મીને ગુલાબ અને કમળ અતિશય પ્રિય છે, માટે જો સગવડ થઈ શકે તો માને ગુલાબ અથવા તો કમળ જરૂર ચડાવવું જોઈએ, જરૂર અર્પણ કરવું જોઈએ. અને ન હોય તમારી પાસે સગવડ તો તમે ફૂલ અને ગુલાબ કે કમળ જે માને ધરાવતા હોય એવો ભાવ ધરવો. પૂજામાં એક તાંબાનો લોટો અને શ્રીફળ પણ લાવવાનું રહેશે, જેથી આપણે કળશ સ્થાપના કરીએ. 5 આસોપાલવના પાન, આ બધું તમે સામગ્રી ભેગી કરી શકો છો. ખાસ કરીને ધનતેરસની પૂજામાં 13 દીવાનું મહત્વ હોય છે અને એ 13 દીવા ક્યાં અને કેવી રીતે રાખવા એ પણ આપણે આ વિડીયોના અંતમાં જાણીશું. યમદીપ દાન કેવી રીતે કરવું એ પણ આપણે જાણીશું. તો હવે આપણે પૂજા શરૂ કરીશું. તો આ પૂજા પૂર્વ કે ઉત્તર દિશામાં થાય છે, માટે આપણું મુખ પૂર્વ કે ઉત્તર દિશામાં રહે એ રીતે બેસીને પૂજા કરવી. એક બાજોટ પર લાલ રંગનું કપડું પાથરવાનું, સ્થાપન કરવાનું, તેના પર ગંગા જળ છાંટીને પવિત્ર સ્થાન કરવું અને સૌપ્રથમ આ બાજોટ પર ચોખાથી અથવા મગથી સ્વસ્તિક બનાવવું, સ્વસ્તિકનું ચિહ્ન કરવું. સ્વસ્તિક ખૂબ શુભ કહેવાય છે, શુભ શુભ ગણાય છે, માટે આપણે તેનાથી શરૂઆત કરીશું. ત્યારબાદ તે સ્વસ્તિક પર દીવો મૂકીને પ્રગટાવીશું અને તેની પૂજા કરીશું. એટલે કે આ પૂજા અગ્નિદેવની સાક્ષીમાં થશે. દીવો પ્રગટાવતી વખતે આ મંત્ર જરૂર બોલજો. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે. દીપો પ્રગટાવતી વખતે આ મંત્ર બોલવું. હવે પછી આપણે દરેક દેવી દેવતાની મૂર્તિ લીધી છે, માટે તેનું પૂજન કરીશું. જો તમારી પાસે મૂર્તિ ન હોય તો ફોટો સ્વચ્છ કરીને સ્થાપના કરવી અને જો ફોટો પણ ન હોય તો પછી સોપારી લ્યો અને એમાં જે દેવનું તમે પૂજા કરો છો એ દેવનું ધ્યાન ધરો, એ પણ ભગવાન સ્વીકારે છે. બસ માત્ર ભાવ સાચો હોવો જોઈએ. ભગવાનને સ્નાન કરાવતા એવો ભાવ ધરીએ કે આ જળમાં દરેક પવિત્ર નદીનું જળ સમાયેલું છે. ગણપતિજીને સ્નાન કરાવી સ્વચ્છ કરી ઘઉંની ઢગલી કરી તેનું સ્થાપન કરી ચોખાની ઢગલીથી કે ઘઉંની કે મગની કોઈ બી ધાનથી તમે ઢગલી કરી ભગવાનને સ્થાપન અર્પણ કરો, ભગવાનને સ્થાપન ઉપર બેસાડો, બિરાજમાન કરો. પછી ભગવાન ગણેશને કંકુ ચોખા ચોટાડો, ફૂલ અર્પણ કરો અને જનોઈ વસ્ત્ર તરીકે જનોઈ નાડાછેડી તમે પહેરાવો. ત્યારબાદ રિદ્ધિ સિદ્ધિને પણ એવી જ રીતે સ્નાન કરાવીને ગણપતિજીની ડાબી અને જમણી બાજુમાં મૂકો. તેમને પણ ચોખા અને કંકુ લગાવીને ચાંદલો કરો અને ફૂલ ચડાવો. ત્યારબાદ માં લક્ષ્મીનો ફોટો હોય કે મૂર્તિ હોય તેને સ્વચ્છ કરી સ્નાન કરાવો, પૂજા સ્થાપન પર મૂકો. પછી કંકુ ચોખાનો ચાંદલો કરો. પછી માને ફૂલ ચડાવો. કમળનું ફૂલ હોય કે ગુલાબનું, જે તમારી પાસે હોય એ અર્પણ કરી શકો છો. ત્યારબાદ સરસ્વતી માને સ્નાન કરાવીશું. સ્નાન કરાવતી વખતે ઓમ સરસ્વતી દેવીએ નમઃ અથવા ગંગા સરસ્વતી રેવા પયોસ્ની નર્મદા જલે સ્નાન પિતોષ મયા દેવ તથા શાંતિ કુરુ સ્વમે શ્રી સરસ્વતે નમઃ સ્નાનમ સમર્પયામી. આ મંત્ર બોલો અથવા જો તમને આ મંત્ર નથી આવડતો તો ઓમ સરસ્વતી દેવીએ નમઃ, મા સરસ્વતીનું નામ લઈ અને શ્રદ્ધાથી માને સ્નાન કરાવો. પછી ફૂલ લઈને માને સ્વચ્છ કરો, ચોખાની ઢગલી કરી માને આસન આપો, એમાં બિરાજમાન કરો અને પછી કંકુ ચોખાનો ચાંદલો કરી ફૂલ અર્પણ કરો. હવે મારી પાસે લક્ષ્મી નારાયણની મૂર્તિ છે, માટે હું લક્ષ્મી નારાયણની પૂજા કરું છું. જો તમારી પાસે લક્ષ્મી નારાયણની મૂર્તિ હોય તો પણ ભલે અને ન હોય તો સોપારીમાં લક્ષ્મી નારાયણ ભગવાનનું ધ્યાન ધરવું, કારણ કે જ્યાં નારાયણ છે ત્યાં લક્ષ્મીજી છે. માટે નારાયણની પૂજા કરવી તો અવશ્ય જરૂરી છે. માટે લક્ષ્મી નારાયણની પૂજા કરવા માટે લક્ષ્મી નારાયણની મૂર્તિ લઈશું અને આપણે એને દૂધ, પંચામૃત કે શુદ્ધ જળ કે ગંગાજળ જે આપણી પાસે હોય એનાથી સ્નાન કરાવીશું. અહીં મેં દૂધ અને ચોખા જળથી સ્નાન કરાવ્યું છે ભગવાનને. સ્નાન કરાવતી વખતે મંત્ર બોલીશું, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્ર બોલો હોય તો પણ ભલે અને આ મંત્ર આવડે તો પણ ભલે. ગંગા સરસ્વતી રેવા પયોસની નર્મદા જલે સ્નાન પિતોષિમયા દેવ તથા શાંતિ કુરુ સ્વમે ઓમ શ્રી લક્ષ્મી નારાયણભ્યમ નમઃ સ્નાન સમર્પયામી. પછી ભગવાનને સ્વચ્છ કરો અને જમણી બાજુ ચોખાનું આસન આપી કંકુનો ચાંદલો કરો અને ફૂલ અને તુલસી દલ અર્પણ કરો. પછી જમણી બાજુ ચોખાની ઢગલી કરી કળશ સ્થાપના કરવાની છે. કળશની અંદર સોપારી, સવા રૂપિયો, ગંગાજળ, ફૂલ, ચોખા ઉમેરવા, અંદર પધરાવા. 5 આસોપાલવના પાન હોય તો એ ચારે બાજુ મૂકવા. પછી એની ઉપર શ્રીફળ મૂકવું. 5 ચાંદલા લોટાને, કળશને અને 5 ચાંદલા શ્રીફળને કરવા. પછી ફૂલ હોય, હાર હોય તો એ ચડાવવું અને સ્થાપના કરવી.
ચોખાની ઢગલી કરવી, અષ્ટદળ કમળ બનાવી અને એની ઉપર કળશની સ્થાપના કરવી. ધનતેરસની પૂજામાં ખાસ સોના ચાંદીની પૂજા થાય છે, એનું મહત્વ ઘણું છે. માટે આપણી પાસે જે કાંઈ સોના ચાંદીની વસ્તુ હોય તો એની પૂજા કરવાની રહેશે. કોઈ એક વસ્તુ લેશો તો પણ ચાલશે. અને જો સોનું ચાંદી ન હોય તો રૂપિયાનો સિક્કો હોય, જે પણ પૈસા તમારી પાસે હોય તમે એની પૂજા કરો. તો સોનાને લેવું, દૂધ, શુદ્ધ જળ કે ગંગા જળથી એમને ધોવાનું છે. આવી રીતે સોના ચાંદીને ધોઈ લઈશું. ત્યારબાદ આપણે કુબેર દેવ અને ધન્વંતરી દેવની પૂજા કરવાની છે. માટે ફોટો હોય તો સ્વચ્છ કરવો અને મૂર્તિ હોય તો એમને સ્નાન કરાવવું અને પછી ચોખાની ઢગલી કરી અને એમને સ્થાપના કરાવી. મૂર્તિ કે ફોટો હોય તો સાફ કરો, મૂર્તિ હોય તો એમને સ્નાન કરાવો. અને જો મૂર્તિને ફોટો નથી તો બે સોપારી લ્યો, એમાં કુબેર દેવનું અને ધન્વંતરી દેવનું ધ્યાન ધરો અને એમને નવડાવી અને એમની સ્થાપના કરો. અને પછી એમને કંકુ ચોખા અર્પણ કરો, અબીલ ગુલાલ અર્પણ કરો, વસ્ત્ર તરીકે નાડાછેડી અર્પણ કરો અને પછી મા લક્ષ્મીની ડાબી બાજુ એમની સ્થાપના કરો. ત્યારબાદ જે આપણે ધન ધોયું છે તેને આપણે પૂજા સ્થાન પર રાખીને એની પૂજા કરીશું. એ ધન પર કંકુનો ચાંદલો કરીશું, હળદરનો ચાંદલો કરીશું અને ચોખા ચોંટાડીશું. પછી આપણી પાસે જે કંઈ પૈસા છે, 100 રૂપિયા, 500 રૂપિયા, જે પણ તમારી પાસે પૈસા છે એ ધનલક્ષ્મી કહેવાય છે, એ ધન છે, તો એની પૂજા કરીશું. તો એની પણ આપણે ચાંદલો કરીશું, જેથી આપણા ઘરનું ધન પવિત્ર થાય. ત્યારબાદ યથાશક્તિ દક્ષિણા મૂકીશું. આપણી પાસે જે કાંઈ છે એ માનું જ દીધેલું છે. આપણું તો અહીંયા શું છે? કંઈ જ નથી. જે કાંઈ છે એ માનું દીધેલું છે, મા લક્ષ્મીના આશીર્વાદથી મળેલું છે. માટે આપણી પાસે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જે બી દક્ષિણા હોય એ મૂકો, કારણ કે દરેક પૂજા દક્ષિણા વગર અધૂરી છે. એટલે દક્ષિણા મૂકવી તો ખૂબ જ જરૂરી છે. એટલે આપણે દક્ષિણા રૂપે જે કંઈ છે આપણે માને અર્પણ કરીશું. માને કોડી અતિ પ્રિય છે. માને કોડી, લવિંગ, એલચી આ ઘણું પ્રિય છે. માટે સગવડ થાય તો આ માતાજીને લવિંગ, એલચી, કોડી જરૂર અર્પણ કરવું. હળદરનો જો ગાંઠિયો હોય તો હળદર પણ અર્પણ કરવી. પછી આપણે માને પ્રસાદ ધરાવીશું. ખાસ કરીને સફેદ રંગનો પ્રસાદ માને બહુ પ્રિય છે. ખીર હોય, ગળ્યું દૂધ છે, પતાસા છે, સાકર છે, કાં તો પછી ઘણા ઘરોમાં કંસાર કે લાપસી પણ ધરાવે છે. પણ માને સફેદ વસ્તુ પ્રિય છે એટલે ખીરનો પ્રસાદ ધરો તો એ ઉત્તમ કહેવાશે. અને મીઠાઈ પણ ધરાવી શકો છો, ફળ ફ્રૂટ પણ ધરાવી શકો છો. જે તમારી શક્તિ છે, સામર્થ્ય છે એ પ્રમાણે માને પ્રસાદ ધરાવો. હવે આપણે જે પણ ભગવાનની સ્થાપના કરી છે તેમની આરતી ઉતારવાની છે. જો તમને આરતી આવડે છે તો આરતી ગાઓ અને નથી આવડતી તો ટીવી કે મોબાઈલમાં ચાલુ કરીને આરતી તમે કરી શકો છો, અથવા તો એ પણ નથી થતું તો ઘંટડી વગાડીને આરતી કરવી અને બધા દેવોનું સ્મરણ કરતા કરતા આરતી ઉતારવી, શ્રદ્ધા ભક્તિ ભાવથી. પછી ભગવાનને આરતી આપવી. પછી માં લક્ષ્મીને બે હાથ જોડીને પ્રાર્થના કરવી કે હે માં લક્ષ્મી, આપ ધન, ઐશ્વર્ય, સુખ, સમૃદ્ધિની દેવી છો. ધનતેરસના આ શુભ પર્વ પર અમે તમારું આહ્વાન કરીએ છીએ. અમારા ઘરમાં અષ્ટલક્ષ્મી રૂપે સ્થિર નિવાસ કરો, તમે સ્થિર વાસ કરો અને તમારા આશીર્વાદ, તમારી કૃપા દ્રષ્ટિ, મમતા, કરુણા અમારા પર વરસાવો, હંમેશા અમારા પર રાખો. અમારા જીવનમાંથી ગરીબી અને દુઃખ દૂર કરો. અમને ધન અને અમને ધર્મ અને સાચી નીતિથી ધન કમાવાની શક્તિ આપો અને સારી સદબુદ્ધિ આપો. અમારા પરિવારમાં સુખ, શાંતિ અને સારું આરોગ્ય આપો, સકારાત્મક ઉર્જા આપો. તમારી કૃપાથી અમારું જીવન ધન્ય બને એવી અમારી તમને પ્રાર્થના છે માં. અને જો આ પૂજામાં અમારાથી કઈ ભૂલચૂક થઈ ગઈ છે તો અમને માફ કરો, અમારી સેવા પૂજાનો સ્વીકાર કરો. જે અમારાથી થયું છે, બન્યું છે, એ બધું જ અમે માં પૂજામાં અમે પૂજા કરી છે એની, તો માં અમારામાંથી અમારી પૂજામાં કઈ ભૂલચૂક થઈ છે તો માં હું એની ક્ષમા યાચના માંગુ છું, માફ કરજો. તમારી કૃપા દ્રષ્ટિ, દયા દ્રષ્ટિ સદા અમ પર વરસાવજો. આવી રીતે માને પ્રાર્થના કરવાની, ભૂલચૂક થઈ ગઈ હોય તો ક્ષમા યાચના કરવાની. ત્યારબાદ લક્ષ્મી સુક્તમનો પાઠ તમે કરી શકો છો. લક્ષ્મીજીના 108 નામ છે એનો પાઠ તમે કરી શકો છો, એ બોલી શકો છો કે લક્ષ્મીજીના મંત્ર તમને જો કોઈ આવડતા હોય તો એ બોલી શકો છો. કંઈ ન થઈ શકે તો માત્ર એક માળા માની જરૂર કરજો. લક્ષ્મીજીના મંત્ર, બીજ મંત્ર હું તમને કહું છું. લક્ષ્મીજીનો બીજ મંત્ર છે ઓમ શ્રીમ. આ બે અક્ષરનો મંત્ર છે, એની તમે માળા કરો. લક્ષ્મીજીનો મહામંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાએ પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ. એક આ પણ મંત્ર છે અને બીજો આ લક્ષ્મી ગાયત્રી મંત્ર પણ છે. ઓમ મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્નીએ ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. આ મંત્ર, બે ત્રણ મંત્ર મેં તમને બતાવ્યા છે. આમાંથી તમે કોઈ પણ મંત્રનો જાપ કરો તો ઉત્તમ છે, તમને જે અનુકૂળ લાગે એમ. હવે આપણે જાણીશું ધનતેરસની રાત્રે જે 13 દીવા પ્રગટાવવાના આવે છે તે ક્યાં કરવાના છે અને આ 13 દીવા કયા કયા દેવના છે. તો સૌ પ્રથમ પહેલો દીપક ગણપતિ દેવનો છે. આ દીવામાં તમે તેલ, ઘી અથવા સરસવનું તેલ તમે નાખી શકો છો. 13 દીવા લો, એમાં ઊભી આડી તમે વાટ કરો, અને દીવાની અંદર ચોખા અને રૂપિયાનો સિક્કો જરૂર નાખો. જો હોય 13 કોડી તો કોડી પણ નાખો, ન હોય તો રૂપિયાનો સિક્કો ને ચોખા એમાં પધરાવો, એ દીવાની અંદર અર્પણ કરો. તો 13 દીવા કયા કયા છે? તો સૌ પ્રથમ પહેલો દીપક ગણપતિ દેવનો છે, ગણપતિજીનો પ્રગટાવવામાં આવે છે અને સાથે કુબેર દેવને લક્ષ્મીજીનું પણ આહ્વાન કરવામાં આવે છે ને ગણપતિજીને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, અમને સૌભાગ્ય, આરોગ્ય, ધન પ્રાપ્તિ થાય, સુખ શાંતિ મળે. આ દીવામાં 1 રૂપિયા નાખતા જાઓ અને ચોખા પણ થોડા પધરાવતા જાઓ, આ શુભ મનાય છે. બીજો દીવો ધન્વંતરી દેવ માટે પ્રગટાવવામાં આવે છે, જેથી ઘરમાં સારું આરોગ્ય પ્રાપ્ત થાય. તમને ખબર છે મિત્રો, ધન્વંતરી દેવ આરોગ્યના દેવતા છે. આ દીવો ઘરના ઈશાન ખૂણામાં ધન્વંતરી દેવનો દીવો પ્રગટાવવામાં આવે છે. તેમાં પણ 1 રૂપિયાનો સિક્કો નાખો અને થોડા ચોખા પધરાવા. ત્રીજો દીવો છે ચિત્રગુપ્ત માટે પ્રગટાવવામાં આવે છે, જે આપણા પાપ પુણ્યના હિસાબ રાખે છે, હિસાબ કરે છે. ચોથો દીવો છે માં તુલસી માટે. ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય એવા માં તુલસી આપણા ઘરમાં, આપણા જીવનમાં શુભતા પ્રદાન કરતા રહે છે, આપણું આરોગ્ય સારું રાખે છે, આપણા ઘરની, આપણા પરિવારની રક્ષા કરે છે. માટે તુલસી માના નામનો દીવો પ્રગટાવવામાં આવે છે. પાંચમો દીવો પાણિયારે પ્રગટાવવામાં આવે છે, જ્યાં વરુણ દેવનો વાસ મનાય છે, પિતૃદેવનો વાસ હોય છે. પાણિયારે દીવો ન થાય તો પાણીની ટાંકી પાસે પણ આ દીવો કરી શકાય છે. છઠ્ઠો દીવો છે ગાય માતાનો. ગાય માતાને દીવો કરવામાં આવે છે. આ દીવો તમે ગૌશાળામાં જઈને પણ કરી શકો છો અને ન જઈ શકો તો ઘરમાં ગાય માતાનો દીવો પ્રગટાવવો જોઈએ. ત્યાર પછી સાતમો દીવો છે રસોડામાં. રસોડામાં પ્રગટાવવામાં આવે છે, રસોઈ ઘર જે આપણે કહીએ. માં અન્નપૂર્ણાનો આ દીવો છે. માં અન્નપૂર્ણા દેવીનું સ્મરણ કરીને આ દીવો કરવો, જેથી માની કૃપા ઘરમાં રહે, અન્ન ધનની ક્યારેય કમી ન રહે, સારું આરોગ્ય રહે અને અગ્નિદેવનું સ્મરણ પણ કરવું જોઈએ. આ બધા દીવામાં એક એક રૂપિયાનો સિક્કો જરૂર નાખજો અને ચોખા જરૂર પધરાવજો. આઠમો દીવો ઘરના મધ્ય ભાગમાં પ્રગટાવો શુભ મનાય છે, જેથી આખા ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય. પછી નવમો દીવો ઘરની અગાસી, ઘરની બાલ્કનીમાં પ્રગટાવવો જોઈએ, જેથી આકાશ દેવતાની સાક્ષીએ કોઈ ખોટી નજરથી મુક્તિ મળે. ત્યાર પછી દસમો દીવો પિતૃદેવના નામનો કરવો જોઈએ ઘરની દક્ષિણ દિશામાં. ઘરની દક્ષિણ દિશાની બાજુ પિતૃદેવનું સ્મરણ કરી દીવો પ્રગટાવો, જેથી પિતૃના આશીર્વાદ મળતા રહે. 11મો દીવો માં ગંગાજીનો કે હે પ્રભુ, રક્ષા કરજો, ઘરની સુખ શાંતિ જળવાઈ રહે. આમ યમદીપ દાન કરવું, તેમાં પણ કોડી નાખવી. આમ 13 દીવા પ્રગટાવવાનું મહત્વ છે. આમ અહીં ધનતેરસની પૂજા તિજોરી માટે 12મો દીવો પ્રગટાવવામાં આવે છે. જ્યાં આપણે ધન મૂકીએ છીએ, ધનનું સ્થાન છે, ત્યાં દીવો પ્રગટાવો. પણ ધ્યાન રાખો, ધ્યાનપૂર્વક તમે દીવો મૂકીને 2-3 મિનિટમાં તમે દીવો લઈ લેજો, જેથી કોઈ અનહોની ન થાય, કોઈ સળગે નહીં, માટે ત્યાં 2-5 મિનિટ ઊભા રહીને દીવો પછી ત્યાંથી લઈ શકાય છે. પછી 13મો દીવો છે યમરાજા માટે, યમદીપ દાન જેને કહીએ છીએ, ચોમુખી તેલનો દીવો. ત્યાં પણ ચોખાની ઢગલી કરો અને દીવો પ્રગટાવો. દક્ષિણ દિશા તરફ મુખ રાખીને ધર્મરાજાનું સ્મરણ કરવું, પ્રાર્થના કરવી કે હે પ્રભુ, રક્ષા કરજો, ઘરની સુખ શાંતિ જળવાઈ રહે. આમ યમદીપ દાન કરવું, તેમાં પણ કોડી નાખવી. આમ 13 દીવા પ્રગટાવવાનું મહત્વ છે. આમ અહીં ધનતેરસની પૂજા સમાપ્ત થાય છે, સંપન્ન થાય છે. હવે બીજા દિવસે જ્યારે 19 તારીખ છે, 19 તારીખે સવારે ધનતેરસની પૂજાનું ઉત્થાપન કરવાનું રહેશે. જે આપણે સ્થાપના માટે ઘઉં, ચોખા કે મગ લીધા છે એને તમે મંદિરમાં પણ મૂકી શકો છો અને પક્ષીને ચણ પણ નાખી શકો છો. જે પ્રસાદ ધરાયો છે, તમે જે પણ ખીર, લાપસી, દૂધ જે પણ, એ પ્રસાદને પોતે લેવો અને ઘરના સભ્યોમાં વહેંચવો.